શું? હાલ ખાઈ લે.
આપી દે.
ચલો, જોડાઈ જાઓ લાઈવમાં આપણા. જય માતાજી, જય મેલડીમાં, જય દ્વારકાધીશ. લાઈવમાં આપનું સ્વાગત છે.
આ બાજુ લાગે પૂરીઓ બની રહી છે ગાઈસ.
હમ હજુ કોઈ જોડાયું નહીં.
જોડાશે.
નહીં બહુ આવતા.
આવશે લે, અત્યારના ટાઈમે તો આવશે.
અત્યારે જ નહીં આવતું તા. વરસાદ આવે લે.
મમ્મી, બાર છે કઈ આપણું? વરસાદ આવો. હેલો ગાઈસ, ફટાફટ જોડાઈ જાઓ લાઈવમાં પ્લીઝ.
ઓકે.
વરસાદ આવ્યો.
બાર કોઈ હો? વરસાદ આવો.
હોવ કપડા હો.
એવું જબર વરસાદ આવ્યો.
હેલો, ફટાફટ જોડાઈ જાઓ મિત્રો. કમેન્ટ કરજો, લાઈક કરજો. વિક્રમભાઈ, હા, હું ગુજરાતી છું. કેમ છો વિક્રમભાઈ? ચલો ગરમા ગરમ પૂરી ખાવા માટે. જો ઉપર
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અને ફટાફટ ગરમા ગરમ પૂરી ખાવા આવો.
ચલો, લાઈક સત્યાવીસ જણ આપણે લાઈવમાં જોડાયા છે. જય માતાજી.
જો ગરમા ગરમ પૂરી
પૂરી ખાવા ચલો, દૂધપાક પૂરી. Like done, thank you Deepbhai, Vikrambhai.
અને સૂકી ભાજી.
જય માતાજી, જય માતાજી દીપભાઈ.
ઠરી કેમ ગયું?
જય મેલડીમાં.
હર હર મહાદેવ વિક્રમભાઈ, હર હર મહાદેવ. કેમ છો ભૈલું? ક્યાંથી છો? લાઈક કરી દેજો.
હારું, તું પેલા બધું ખાઈ જા. પાણી તો ના લાય ને.
ના.
બીજું પાણી તો ના લાય.
હા, તો છે પાણી રાતે આવતો.
હે, રાતે આવશે.
હા, શ્યોર, હું રિટર્ન આપીશ. કોઈ પણ એક વિડીયોમાં કમેન્ટ કરી દેજો. જય વિહતમાં. અરે ભાઈ, મેં તો જમી લીધું છે. ઓકે, ફરીથી જમી લો, ફરીથી જમવા આવી જાઓ.
લાઈક કરતા રહો, લાઈક મિત્રો, લાઈક કરતા રહો.
આવે શું?
જય વિહતમાં.
સાવરકુંડલાથી વિક્રમભાઈ, સાવરકુંડલાથી.
ઓકે દીપભાઈ. અચ્છા વિક્રમભાઈ સાવરકુંડલાથી છો, અમે પાટણથી છીએ વિક્રમભાઈ.
Thank you અમારા લાઈવમાં આવવા માટે.
જય વિહતમાં. રંગીલો વિસનગર. અચ્છા, વિસનગરથી છો. વાહ વાહ ભાઈ વાહ, thank you અમારા લાઈવમાં આવવા માટે.
વિસનગર અમારા નજીક જ છે.
લાઈક અને ડન કરો. બસ પાટણથી વિસનગર ત્રીસ કિલોમીટર જ છે. લાઈક, ડન અને સબસ્ક્રાઈબ કરજો, તમને રિટર્ન મળી જશે. હું આવો તમારા ઘર જતા નહીં.
હેલો ધમીબેન, ચલો ગરમા ગરમ પૂરી ખાવા. વિક્રમભાઈ, મને તો બટેકાનું શાક રોટલી ઘઉંની ભાવે તો હું આવું ભૂલી જમવા મળશે? હા, બટાકાની સૂકી ભાજી જ બનાવી છે વિક્રમભાઈ, અને દૂધ પાક બનાવ્યો, તો આવી જાઓ.
અમારા માતાશ્રી છે.
હા, જમવાનું બને. તમે બેન આવી જાઓ, તમે બેન જમવા. તમે નજીક જ છો તો આવી જાઓ.
મહેન્દ્ર.
આ ધમીબેન મારા બેન છે વિક્રમભાઈ. ધમીબેન છે એ મારા બેન છે મોટા. મહેસાણા પોક્યા, ઓકે. તો અહીંયાથી નીકળજો.
Most welcome. મિત્રો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા.
મારું ધ્યાન થોડું પૂરીમાં છે, તો જો કોઈને કમેન્ટ સ્કીપ થઈ ગઈ હોય તો પ્લીઝ ખોટું ના લગાડતા, પણ લાઈવમાં જોડાયેલા જ રહેજો. કેમ વિક્રમભાઈ, રડું આવ્યું? જય માતાજી. તમે બેન, દીપભાઈ કે છે તમને.
ભરાય.
તમારા ભાઈને પૂરી ખાવી હોય તો આવી જાઓ તમારા ભાઈ.
એટલે હું થોડું
સાથે ગમ અ મને તો એમ ગમે કે બધા સાથે જમીએ, મને એવું ગમે. ઓકે, તો અમે જોઈન્ટ ફેમિલામાં ફેમિલીમાં જ રહીએ છીએ વિક્રમભાઈ. બ્લુ આપો ઉધારે બાપલા.
તેલવાળા, અચ્છા.
અત્યારે હાથ ગંદા છે.
બ્લુ હમણાં તો પકડીને લાવું.
Okay, done.
પૂરી
જેનું જાગે છે, હા, જેનું જાગે છે. તમે બેન, જેનું જાગે છે, આવો રમાડવા. આઈને સરપ્રાઈઝ આપો યાર મને. મને એવું લાગે કે તમે આયા.
તમારી ફેમિલીમાં મને જોઈન્ટ કરશો? ફેમિલીમાં જોઈન્ટ કેવી રીતે?
હમ.
તમારી ફેમિલીમાં મને જોઈન્ટ કરશો?
હા, આવી જાઓ.
છોકરા ઘરે એકલા છે.
રક્ષાબંધન ઉપર આવી જાઓ ખાવા, મોસ્ટ welcome બોલો.
okay, છોકરા ઘરે એકલા છે તમે બેનને
ઓ શીટ.
કેવી રીતે જોઈન્ટ કરું બોલો વિક્રમભાઈ તમને?
રક્ષાબંધન ઉપર આવી જાઓ ખાવા.
એકબીજાને સપોર્ટ કરજો. ઓકે દીપભાઈ, મારી પણ ચેનલ છે તો કશું બોલું. સવારે વહેલા નીકળી જઈશું. ઓકે, વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવો એટલે આવજો. ગરમી બહુ લાગે મને. છ વાગે તો નીકળી જઈશું. ઓકે, વાંધો નહીં તમે બેન, ફરીથી ટાઈમ કાઢીને પછી આવજો. વિક્રમભાઈ શું કે કેમ કેમ કે જિંદગી ભગવાન એક વાર આપી છે, મારે કરતા ભગવાન, હા, ભગવાન જિંદગી આપતા નથી, એટલે હંમેશા સાથે રહ્યા, સાથે શરારત કરો પણ સાથે કરો, બસ બીજું કંઈ નહીં જોતું બેન મારે. ઓકે વિક્રમભાઈ, સો ટકા તમારી સાચી વાત છે.
આવો પૈ ગયા છે જમવા જઈએ.
આ પ્રિયંક ઇન્વિટેશન આપે છે તમને કે આવજો ઘરે જમવા. હા, ઓકે ધમીબેન, રક્ષાબંધન ઉપર વિક્રમભાઈ જો ધમીબેન પણ તમને ઇન્વિટેશન આપે છે કે રક્ષાબંધન ઉપર તમે આવજો વિક્રમભાઈ રાખડી બંધાવવા માટે બેનો જોડે. હું અને ધમીબેન તમને રાખડી બાંધીશું. ફાઇનલી પૂરી પૂરી. જો એક મસ્ત કંઈક વસ્તુ બતાવું તમને. બરોબર તળજો પાછા.
બંધ કરી દે હવે.
ફેમિલીમાં સાથે રાખશો.
હમ.
ચલો જમવા.
હા હા, રાખીશું ને, કેમ નહીં રાખીએ ભાઈ મારા. Most welcome. રાખીશું ને ભાઈ, વિક્રમભાઈ આવી જાઓ. મોસ્ટ welcome છે. અમારે તો મહેમાન ભગવાન સમાન છે. હવે થોડીક વાર ચાલુ રહેશે. ના, જમવાનું બાકી તમે બેન. બાકી છે, બાકી છે તમે બેન, બાકી છે. તો બે આ જમીન બેઠી, મારે બાકી છે.
મેં વિડીયો બનાવું છું.
ઓકે વિક્રમભાઈ, સુઈ જાઓ. ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.
કે કેટલા ખાવ?
લાવો ખાવાનું કાઢો હેડો.
આને બાબુ.
ના.
એ કોપીરાઇટ આવે ને એટલે તો એને બતાવ્યું છે.
શું?
મારામાં કોપીરાઇટ આવે ને એટલે એને બતાવ્યું.
કોને એવું કીધું?
તમે બેન.
ના આવે.
આવો જ ને કોપીરાઇટ કેમ આવો નહીં માને.
ના આવે. એવું ના હોય.
શાક તો ખા બેટા.
ઓકે, હમણાં જમીન મળીએ.
આ મમ્મી.